અમદાવાદમાં વૃક્ષો કાપવાના પ્રશ્નથી ધારાસભ્ય અકળાયા. ધારાસભ્ય અમિત શાહ એએમસીના માથે ટોપલો નાખીને ભાગી ગયા. પાંજરાપોળ પાસે કપાઈ રહેલા વૃક્ષોના સવાલથી તેઓ ભાગ્યા. વૃક્ષો કાપવા અંગે કોર્પોરેશનમાં વાત કરો તેવું સ્થાનિક ધારાસભ્યએ કહ્યું. એક તરફ પાંજરાપોળ વિસ્તારમાં અનેક જે જૂના વૃક્ષો છે તેને કાપવામાં આવી રહ્યા છે, રહીશો તેનો વિરોધ કરી રહ્યા છે. જ્યારે ધારાસભ્ય ત્યાં આવ્યા ત્યારે સ્થાનિકોએ તેમને પ્રશ્ન કર્યો કે આ કેવી કામગીરી છે કે તમે વૃક્ષો કાપી રહ્યા છે, ત્યારે તેમણે કહ્યું કે કોર્પોરેશનમાં વાત કરો.
અહીંયા આગળ તમે જુઓ છો કે અમે હજારો ઝાડ વાવી રહ્યા છીએ. તમે જોઈ જ રહ્યા છો, હજારો ઝાડ વાવી રહ્યા છે, વાવીને મોટા પણ કરી રહ્યા છે. જે લોકોએ મને પાંજરાપોળમાંથી મને મેસેજ કર્યો તો એમને મેં કહ્યું હતું કે તમે મારી જોડે આવજો, મારું કામ જોજો. અહીંયા નજીકમાં એક ઓક્સિજન પાર્ક છે, ત્યાં અમે 7,000 ઝાડો લગાવ્યા છે.
કામ થઈ રહ્યું છે, પણ 100 વર્ષથી જૂના ઝાડ કપાઈ રહ્યા છે.
એ કોર્પોરેશનમાં વાત કરીશું.